હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે આપણે વહેલા તો નાહી ધોઈ લીધું હતું, કારણ કે આજે આપણે કામ જ કંઈ નથી કર્યું. કામ કરવાનું હતું ત્યાં મારા ફ્રેન્ડનો ફોન આવી ગયો. તો મેં તમને ગઈકાલે કીધું હતું કે મારી બેને જ્યાં રાખ્યો છે ત્યાં જ મારી ફ્રેન્ડ રહે છે. તો એ કાલ મેરેજમાં ગઈ હતી ને તો આજ ફોન આવ્યો હતો કે આજ સવારથી રોકાવા આવ્યો. મેં તો હવે આજ તો નહીં આવું, કારણ કે આજે મારા કાકાના ઘરે જવાનું ઓલરેડી પ્લાન થઈ ગયું છે. અને આ શર્ટ પહેરો છે ને તો ત્યાંના મારા મમ્મી ને ભાભી બધા એવું કહે છે કે આ શર્ટ બહુ મસ્ત લાગે છે. અને રિયલમાં અહીંયાથી જ બધા હારે જ મેં લીધો હતો. લાઈક અમે શોપિંગ કરવા ગયા હતા ને શર્ટ, ત્યારે મારા મમ્મી, મારા ભાભી, ટ્વિંકલ, મારા બેન અને મારા મમ્મી, એટલા બધા આમ લાઈક પાંચ જણા બધા ગયા હતા ત્યારે જ આ શર્ટ લીધો હતો. આ શર્ટ ને પેન્ટ આખો લીધો હતો. તો આ જોડી તો ન્યાય સારી લાગે છે, બધાય વખાણી છે અને મને ગમે છે. જો આજ આપણે પહેરી લીધી છે આ કપડાં. અને અમે અમદાવાદ બધાય રહેતા ને એક હારે જે એક ફ્લેટમાં, તો બધી છોકરીઓ છે ને અહીંયા જ સાસરે છે. લાઈક મારી બેનની હારના હોય એ બધાય બેન, પછી મારા હારના હોય એ બધાય ફ્રેન્ડ, મારાથી થોડાક મોટા હોય એ બધાય છે ને અહીંયા જ રહે છે. ખાલી મને લાગે એક હું અમદાવાદ સાસરે છું ને એક બીજી એક છોકરી છે ને કદાચ ગાંધીનગર કે એ સાઈડ સાસરે છે, બાકી અમે બધાય સુરત રહે છે. તો હવે વિચારું છું કે અમારું છે ને વોટ્સઅપમાં ગ્રુપ બનાવી નાખું અને સુરતવાળા બધાય છે ને તો હું સુરત આવું ને ત્યારે બધાય મળશું. બધાય મોટા મોટા છે મારાથી, લાઈક મારા બેન જેવડા છે, પણ તોય તે બધા આપણે રહેતા હોય એટલે એટલો પ્રેમ ભાવતો હોય. તો અમુકના નંબર છે, અમુકના નથી. તો વિચારું છું કે એક ગ્રુપ બનાવી નાખી અને કોક દિવસ બધા મળશું. તો આજે જો લાલ કલરના કાના મસ્ત વાઘા પહેરાઈ દીધા છે અને જો બધા કેટલા મસ્ત ફૂલ ચડાવ્યા છે. અર્થુને હવાર હવારમાં છે ને લડાઈ ઝઘડો થઈ ગયો છે એના ફ્રેન્ડ આરે બાંધ્યો. અર્થુ કેમ શું થઈ ગયું?
પછી ને ઈ પેલા મારે પછી હું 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 એ કોણે બેઠો હું ઈટી બેઠો.
તો અર્થુ તો છે ને એને બંદૂક લઈને ગયો હતો કે હું ગોળી મારી આવું એને વાગે ને એટલે, હે ને. તો અર્થુ છે ને પેલા નાનો હતો ને તો કોઈને પૂગતો નહીં, બાંધે ને તો અહીંયા ઘરે આવી જતો રોતો રોતો. અને હવે અર્થુ એવું થઈ ગયું છે ને કે મોટા ને અર્થુ પૂગી જાય છે ને. અર્થુ તને કોણે માર્યું તું?
ઓલા ક્લિયર છે.
એટલે પછી તું એને ઘરે મારવા ગયો તો એને પાછો મને કહે કે મને એની મમ્મીથી નહીં બીક નથી લાગતી. એ અર્થુ આપણાથી નાનો છે એટલે એને રમાડાય. તને ક્યાં માર્યું તું એને?
પછી જો ને એ આઈને સીધો અટી ગયો, વાળ ખેંચે માગી ગયો, ઈ મારી ગયો એક પેલા પર તો.
વાળ ખેંચીને ભાગી ગયો હતો. તો હવારમાં એમ થાય કે એવડો મોટો ઝઘડો થઈ ગયો છે, બાર બે બાગતા હતા કાર તું. આજે તો જોવો ભાભીએ મસ્ત પ્લાઝા સેટ પહેર્યો છે અને મારા મમ્મીએ બહુ મસ્ત ડ્રેસ પહેર્યો છે અને મારા પપ્પા અને મમ્મીએ મેચિંગ કર્યું છે. હે મમ્મી, મેચિંગ કર્યું છે આજે?
હા, આજે બાર દેર ને ઘેર જવાનું છે ને એટલે હરખ બહુ થાય છે.
અને હમણાં દેરાણીએ સાડી પહેરી છે.
હા, દેરાણીએ સાડી પહેરી છે.
મારા મમ્મી હમણાં આજુબાજુ વાળા કહેતા હતા, સામે વાળા કિરણ ભાભી કહેવા આવ્યા કે હમણાં કેમ ભાનુબેન ડ્રેસ પહેરવા માંડ્યા? નકર મારા મમ્મીને અમે કેટલા કઈ કઈ થાય કઈ ડ્રેસ પહેરતા જ નહોતા. હમણાંથી તો વળી શરૂ કર્યા છે. હરિદ્વારને ફરવા ગયા હતા ને ત્યારે ઘણા ડ્રેસ લીધા છે એટલે પહેરે છે.
આ એના કે ડ્રેસ લીધા છે શું કામના મમ્મી, એટલે હવે ડ્રેસ પહેરું છું તો હવે હાડી ગમતી નથી એવું થયું.
કાંઈ નહીં તો ડ્રેસ પહેરવા તમે કેટલા કાંઈ અહીંયા રહેવા આવ્યા ને પાંચ છ વર્ષથી કહી છે. તો હવે મારા મમ્મીએ પહેરવાના તોય હજી કોક કોક વાર તો સાડી પહેરે છે. હમણાં સ્ટાર્ટ કર્યા છે, મસ્ત ડ્રેસ લાગે છે.
હવે હાડી પહેરવી નથી, એના ખીજાય છે કે હાડી ન પહેરતા મમ્મી, આ ડ્રેસ પહેરવાનું ચાલુ રાખો.
હા, પ્રસંગ હોય ત્યારે પહેરાય, બાકી ડ્રેસ જ પહેરાય. તો જો આ પર્સ છે ને એ મારું ફેવરિટ છે. અહીંયા આવું ને ત્યારે ગમે ત્યારે બહાર જાઉં ત્યારે તો આમ તો હું પર્સ લેતી જ નથી, પણ ગમે એના ઘરે બેસવા કે એમ જવું હોય ને કે જમવા જવું હોય ને તો આપણે પર્સ લઈએ, કારણ કે ત્યાં આપણે તે થોડા ઘણા પૈસા દેવાના હોય. એટલે જો પર્સ લઈ લીધું છે.
અને પર્સમાં થોડા ઘણા પૈસા નાખ્યા છે આપણે. અને સુરત આવું ને તો હું જેટલા પૈસા લઈને આવ્યો હોય ને કે એટલા જ પાછા લઈને જવાનું થાય, કારણ કે મેં લાઈક હું મારા કાકાના ઘરે જાઉં તો મેં સો રૂપિયા દે દીધા હોય ને તો મને સામે બસો દે. આપણે ગમે એટલી ના પાડીને તો બધી એવું જ થાય, આપણે દઈને એનાથી ડબલ આપણે આવી જાય. પણ તોય હવે હું છે ને જેટલા એ લોકો દે ને એટલા તો પરાણે દઈ જ દઉં છું, કહું મારે નથી જ જોતા, પણ તોય આપણે પાકેટ ભરેલું ને ભરેલું જ રહે, એમને ખાલી જ ન થાય. સુરત આવીને ત્યારે શોપિંગના ઘણા બધા વહી જાય, પણ શોપિંગના છે ને આપણે કેશ ન હોય, ડાયરેક્ટ ઓનલાઈન જ પેમેન્ટ કરવાનું હોય, એટલે એ ગમે એટલા વહી જાય ને તો ખબર જ ન પડે. આ વખતે તો છે ને મારા બેનની મારા બેન જ્યારે છે ને આજુબાજુ ઘણી બધી દુકાન શોપ એટલી મસ્ત છે ને કે તમે ત્યાં જાઓ ને તો તમને ગમી જ જાય. એટલે કાલ મારા બેનના ઘરે ગયા હતા ને એટલે મારા બેન કે તમારે કાંઈ શોપિંગ કરવી હોય તો, મેં તો મારે કાંઈ જોવા જ નથી જવું, જો જોઈને તો ગમી જાય ને એટલે લઈ જ લઈએ. અને અત્યારે કાંઈ જરૂર ન હોય પછી પરાણે લઈ ગમી જાય એટલે લેવું જ પડે. આ ટી શર્ટ લેવા ગઈ ત્યારે એવું થયું હતું કે આ ટી શર્ટ લીધું અને બીજા બે ટી શર્ટ લીધા અને બીજા બે ટી શર્ટ ગમી ગયા હતા ને તો ટોટલ મેં પાંચ ટી શર્ટ ત્યારે લઈ લીધા હતા, બોલો. એટલે મેં તો આ વખતે આપણે કઈ શોપિંગ કરવી નથી. તો જો વિધુ છે ને સીતારામ કરતા શીખી ગઈ છે, એટલે આપણને સીતારામ કરવા આવે છે. વિધુ તારે બાબા આવું છે, જો બાને સીતારામ કહી દે, અર્થુભાઈને સીતારામ કરી દે, અર્થુભાઈને સીતારામ કરી દે. આવું છે તારે અમારે ભેગું આવું છે, ચોટી લઈને જો.
સીતારામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ, બાય બાય કરી દે હવે અમને, ટાટા કરી દે, બાય બાય. તો મારા કાકાના ઘર આજુબાજુ છે ને સ્કૂલ બહુ છે, એટલે જો ચૂરણના ગોળા આપણને મળ્યા છે ને તો આપણે ચૂરણના ગોળા લઈ લીધા છે. તો જો મારા કાકીના ઘરે આવી ગયા છે, ઢોસાનો પ્રોગ્રામ છે. જો કાકી સંભાર વઘારે છે ને સંભારમાં કાકી બટેકું હોતર નાખે છે, તો આપણે જો હવે આ નવી ટ્રાય આપણા ઘરે કરશું. અને ઢોસાની જો બધું સુધારાઈ તો ગયું છે, ધીમે ધીમે બધી વસ્તુ સુધારાઈ ગઈ છે, કારણ કે લેડીઝ વધારે હોય ને, જો કાકી છે, બેન છે, ભાભી, અમે એટલા બધા લેડીઝ છે ને એટલે સુધારવામાં કઈ વાર ન લાગે. તો જો કેટલા ટાઈમ પછી આપણે રવા મેંદાના ઢોસા ખાઈએ છીએ. મારા પપ્પાને એને છે રવા મેંદાના ઢોસા બહુ ભાવે, એટલે જો રવા મેંદાના ઢોસા છે, મસાલો છે, મસ્ત કાકીએ સંભાર બનાવ્યો છે, છાશ છે. જો આ બેને મસાલો બનાવ્યો છે અને કાકીએ સંભાર બનાવ્યો છે, બહુ મસ્ત ટેસ્ટી બન્યા. તો બધા એમ કે જો મોટા છોકરા થઈ જાય ને એટલે શાંતિ. આ જો આવડો મોટો થયો છે તો એ કોઈને હુવા નથી દેતો. જોવો એકલો એકલો ક્યારનો તોફાન કરે છે, દાંત કાઢતો હુઈ જા સાનમુનો.
નહીં હોને કા.
જો જો. તો મારા કાકીને જો નવી બધી સાડીઓ લીધી ને તો અમને બતાવે. જો ટોટલ આઠ સાડીઓ છે. અને કાકીના ભાઈને ને મશીન હાલે ને તો મને કાકી કહે છે તમે ઈ કે મને ડ્રેસ પહેરવાનું કહ્યું કે મારે આ બધી ફ્રીમાં સાડી આવે તો હું કામ ડ્રેસ લેવા જોઈએ ને કાકી?
હા હો, ફ્રીમાં સાડીઓ દેતા હોય તો ડ્રેસના પૈસા ન થાય ને.
એ વાત સાચી છે. બધી સાડી કેટલી મસ્ત છે. જો આ ગ્રીન સાડી મને બહુ ગમી, કેટલી મસ્ત છે. બધી સાડી મસ્ત છે, પણ આ લાઈક પાર્ટી વેર ટાઈપ છે.
વાગ્યા છે રાતના પોણા આઠ અને અત્યારે અમારે ઘરે જમવા નથી, કારણ કે અમે બધા બોયઝ જઈએ છીએ કઝિન બહાર જમવા માટે. શું જમવાનું એ કાંઈ નક્કી નથી, પણ અત્યારે હું સખત કામમાં પડ્યો છું. સાત વાગે મળવાનું કીધું તું, પોણા આઠ થઈ ગયા છે. ફટાફટ કામ પતાવું પછી નીકળું. જો ભાઈ આપણે તો જમવાનું છે નહીં, પણ મમ્મી અને પપ્પાની જો જમવાની તૈયારી હાલે છે અને બનાવ્યો છે એ લોકોનો ફેવરેટ ઓળો, કારણ કે હું ન હોય કાં તો પાયલ ન હોય એટલે આ લોકોનો ફિક્સ હોય ઓળો.
હા
કા મમ્મી?
હા, ઓળો હોય અને જો એક જ રીંગણામાંથી હો, પાંચસો જેવડું રીંગણું હશે એવડું મોટું હતું.
જો ભાઈ એક રીંગણામાંથી બનાવ્યો છે ઓળો. આ વઘારવાનો નથી ને, સાદો રાખવાનો છે ને,
હા, ઓળો. હા, સાદું રાખવાનું, લસણ વાળી ચટણી, તેલ, સિંગ તેલ ને મસ્ત.
બધું નાખીને. કા
હા, સાદો રાખવાનો.
હાલો, તમારે આવવું હોય તો બહાર જમવા.
હા, જમી આવો. હમણાં તો બહુ બહાર જેમાં છે, એટલે હવે ઘડીક થોડા દિવસ સાદું ખાઈ ને.
જો કે બહારનું બહુ ખાવ એટલે હાદે નહીં સ્વાદ આવે કા?
હા, એટલે મજા આવે.
તો બપોરના ઢોસા હજી હેલા નથી અને રાતે ઘણા બધા ઓપ્શન હતા, પણ કીધું પાઉંભાજી બનાવો, કારણ કે બપોરે તળેલો જેવું જ હતું. બ્રેડ પકોડા મસ્ત અહીંયા બને છે, બટેકા ભૂંગળા બધી વસ્તુ બહુ મસ્ત બનાવે છે મારા કાકી ને બેન ને બધાય. પણ કીધું પાઉંભાજી કેટલા ટાઈમથી નથી ખાધી ને, તો જો પાઉંભાજીનો અત્યારે પ્રોગ્રામ છે. અને અમારે છે ને કામ કરવાવાળા એટલા બધા વધી ગયા છે. જો ટિંકલ છે, ભાભી છે, મમ્મી છે, બેન છે, અંજુ છે અને કાકી ને એટલા બધા છે ને, એટલે જો કામ કઈ એટલું બધું ભાગમાં આવતું નથી. તો જો પીયુ બેન જોબેથી આવીને ડાયરેક્ટ હવે ફાર્મમાં જાય છે.
ચાલો બધા ફામે મારી સાથે.
તો જો પીયુ બેન તૈયાર થઈ ગયા છે પર્સ બર્સ લઈને, થેલા ઓલા થેલકા કઈ ગયા, જો આવા થેલા લઈને તૈયાર થયા છે. તો ફ્રેન્કીનો પ્રોગ્રામ છે અને અમારા વતી ખાઈ લેજો, બીજું હું.
હા હો, તમને યાદ કરીને ખાશું.
એને અમારે જેમ અમદાવાદમાં ગ્રુપ છે ને એમ એને અહીંયા મામા ફઈનું ને બધાયનું બહુ મોટું ગ્રુપ છે, તો બધાય ભાઈ બેન ને ભાભી ને બધાય જાય છે. કાંઈ નહીં, મોજ કરી આવો, બીજું હું. અને હવે અમદાવાદ આવો
હા, આવવાનું વેકેશનમાં આવશે ને એટલે આવશું.
એટલે વાતો તો તમે ત્રણ વર્ષથી વેકેશનની કરો જ છો.
નહીં નહીં, હવે જોબ લાગી ગઈ ને એટલે અમારા ખર્ચે આવશું પાકું હવે.
કાંઈ નહીં, આવજો આવજો. તો તો જો આ ઝીણું ઝીણું કટિંગ મસ્ત મેં કર્યું છે અને ભાભી જો અત્યારે ભાજી વઘારે છે. ભાભી વઘારાઈ ગઈ ભાજી?
હા, ભાજી બની ગઈ છે હવે.
તો જો આ ભાજીના કારીગર છે, આ ભાજીના કારીગર છે, કાકી મસ્ત બનાવે, ભાભી મસ્ત બનાવે અને રિંકુબેનની ત્રણેય છે ને ભાજીના તો કારીગર છે મોટા. ત્રણેય થઈને એક લારી ખોલી દ્યો
હા, એમ થાય.
ત્રણેયની ભાજી, કેમ કે બાર કરતા બહુ મસ્ત બને. અર્થુ અને ટ્વિંકલ બંને બાંધ્યા છે જો પાછા. તો ટ્વિંકલના વાળ બાળ બધું અર્થુ એ ખેંચી લીધું છે અને અર્થુભાઈ ટ્વિંકલને મારીને પાછા પોતે રોવા માંડ્યા છે. અને જો બે એકબીજા હારે છે, નાના હોય ને એમ બાંધે છે. ટ્વિંકલ એ મારશે જો હમણાં, જો, જો, જો. અને અંજુ, હું અને દાદા ત્રણેય પ્રેક્ષક છીએ આ બંનેની લડાઈમાં. જોવો કોણ પૂગે છે, આપણે જોઈ જોવો કોણ પૂગી જાય જોવો. તો જો અમારા કાકાના ઘરે આ બ્લુ કલરનો લાલાને કેટલો મસ્ત વાઘો પહેરાવ્યો છે, આખો ડાયમંડનો છે, જુઓ કેટલા મસ્ત લાગે છે લાલો. તો ભાજી તો કેટલી વેલી બનાવી નાખી છે અને બધાય જો રસોડામાં બધાય આવે ને એની વાટે બેસી ગયા છે. અને અર્થુ, તું કોની વાટે બેઠો છો?
હા.
હે, કોઈની વાટે નથી બેઠો તું? અર્થુને છે ને હમણાં બાંધવાનું એટલું ગમે છે ને કે આખો દિવસ બાંધ્યા જ રાખે છે ને. અર્થુ બાંધડકો થઈ ગયો છે ને તું પાછો તો હા પાડે છે, જુઓ. ને જો બધા અહીંયા બેસી ગયા છે. કેમ છે અંજુબેન?
સારું.
હવે જો આ બધી બેનો આવી ગઈ ને એટલે કચરા પોતામાં અમારો વારો નથી આવતો. જો કે એના મમ્મીનો ને કોઈનો વારો નથી આવતો એને ભાભી.
છોકરીઓ હોય એટલે પછી વારો મોટાનો નો આવે ને ભાઈ.
હા, કચરા પોતું છે ને બેનું જ સંભાળ લે.
હા,
તો ભાજી તો ક્યારની બની ગઈ છે, પણ કાકાની બધાય નથી આવ્યા એટલે ક્યારના વાટે બેઠા હતા. હવે એવું વિચાર્યું છે કે દાદાને બધાય છે ને તો આ છોકરીઓને ટ્વિંકલની બધાને છે ને આપણે જમવા બેસાડી દઈએ, એટલે અડધા જમી લે અને અડધા જ બાકી રહે, એટલે એ લોકો આવે ને ત્યાં આપણે છે ને જમીન ઊભાઈ થઈ જાય.
તો એવી રીતે નક્કી કર્યું છે અત્યારે. પહેલા અમારે દર વખતે મોડું જ થતું ને હવે છે ને અમે રોજ વહેલા નવરા થઈ જઈએ, કારણ કે બપોરે તે બધા ઘરે હોય ને એમ થાય બાર વાગે ને તો નવરા થઈ ગયા હોય, બોલે. નકર પહેલા તો એક વાગતો દોઢ વાગતો, હવે બધું વહેલું થતું જાય છે.
જો ભાઈ અત્યારે અમારી ટીમ પહોંચી ગઈ છે અનલિમિટેડ પીઝામાં અને આ કાંઈક તૈયારી કરે. શું કરશો ગવા? દાંડિયા રમવા છે. જો ભાઈ બધા ભૂખા થયા છે, ધબધબાટી બોલાવે છે. અને ભાણાભાઈ સ્પેશિયલી લીધી છે પાણીપુરી. ખબર નહીં ભાઈને આજે પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ છે ફૂલે ફૂલ.
પાણીપુરી ખાવી હોય તો બહાર ખવડાવી દે, અહીંયા એટલો ખર્ચો કરાવે કોઈ દી.
ભાઈ જો ફૂલે ફૂલ લઈ લીધું બધી આઈટમો. જો હાલો બધા લોકો જમવા.
તો જો અમે જમવા અમે બેસી ગયા છે. જો ભાજી લીધી છે, પાવ લીધા છે, પછી આપણે કોબી ને ટમેટાનું સલાડ લીધું છે, કાંદાનું છે પણ એ નથી લીધું કારણ કે મને નથી ભાવતા. જો પાપડ લીધો છે, છાશ લીધું છે અને જો જમવા બેસી ગયા છે. તો હું વ્લોગ ઉતારું છું ને તો અર્થું એવું કહેશે કે હાલો બધા જમવા, એવું તો કે તું કહી દે બધાને જમવા બોલાવી લે,
હાલો જમવા.
અને પછી તું તારું જમવાનું દઈશ ને?
ના,
લે તો બોલાય તો તાર દેવું પડે ને તારું જમવાનું.
આ આ તમે બધા નો લ્યો.
હા બધાય દેવું તો તુંય તારું થોડુંક દઈશ ને, થોડું કઈ નહીં દે. તો અમે પહેલા સુરતમાં છે નવા નવા રહેવા આવ્યા ને ત્યારે છે ને અમે અમારા કાકાની રહે છે ને, મારા બે કાકા અહીંયા રહે છે, એના પાછળની ને પાછળની લાઈનમાં છે ને અમે રહેવા આવ્યા હતા. લાઈક અમે ત્યારે અમારું મકાન જે અત્યારે રહી છે ને બનતું હતું, તો અમે અહીંયા રેન્ટ ઉપર રહેતા હતા અને એ જ લાઈનમાં મારા બીજા બે બાપુજી રહેતા હતા. એટલે આટલામાં છે ને એકદમ જમાવડો હતો અને દર શનિવારે છે ને રાતે ફિક્સ જ હોય, કાં તો અહીંયા અમારા કાકાના ઘરે અમે વહી આવી, કાં તો મારા કાકાની બધા અમારા ઘરે વહી આવે અને શનિવારે રાતે એક બે વાગ્યા સુધી બેઠા રહીએ, એટલે સવારમાં તો કાંઈ ટેન્શન ન હોય. અને અઠવાડિયામાં એવી રીતે બે વાર બેસતા, એટલે બહુ એટલે બહુ મજા આવતી. અને જ્યારે અમે અમદાવાદથી સુરત રહેવા આવ્યા ને સ્ટાર્ટિંગમાં, ત્યારે મને છે ને બહુ રોવા આવતું, કારણ કે સુરત આખા અમદાવાદમાં હું નાનેથી મોટી અમદાવાદ ત્રણ મહિનાની હતી ને ત્યારથી અમદાવાદ જ રહેતી હતી. એટલે ડાયરેક્ટ સિટી ચેન્જ કરવું એટલે મારા માટે બહુ ઓલું હતું, કારણ કે ત્યાં બધા મારા ફ્રેન્ડ હતા અને બધું હું ત્યાં જ એટમોસ્ફિયરમાં ટેવાયેલી હોય. અને ત્યાં છે ને મારા કઝિનનું ગ્રુપ એ કોઈ નહોતું, કારણ કે મારા કઝિન છે ને બધા છોકરા જ છે અને ત્યાં બધા મારા મામા રહે એના છોકરા બહુ મોટા મોટા, લાઈક મારાથી દસ પંદર વર્ષ મોટા. એમને યાર તો મારું કાંઈ બોન્ડ ન હોય, પણ અહીંયા છે ને બધી મારી કઝિન સિસ્ટર ને બધા હતા ને તો પછી અહીંયા મજા આવતી. અને અહીંયા ઉનાળો હોય, અમે દર મહિને છે ને ફાર્મમાં ને બહુ જતા, એટલે પછી મને મજા આવવા માંડી હતી. તો આવી હતી મારી સ્ટોરી સ્ટાર્ટિંગમાં.
તો પીઝા ખાઈને અમે જો ગૌરાની ત્યાં છે ને ઉપર રૂમમાં બેસવા માટે આવ્યા છીએ. અત્યારે વાતું ચીતું કરીએ છીએ ને અહીંયા કેવી નોટું છે ને તમને સમજાવું. જો અત્યારે મારે જવું હતું વોશરૂમ અને આ વોશરૂમ છે તો એ આ આ થર્ડ ફ્લોર છે, તો હું છે ને ફર્સ્ટ ફ્લોરે વોશરૂમ ગયો, કારણ કે અહીંયા હજી કામકાજ હાલે છે ને જો, એટલે અહીંયા કાંઈ નથી. જો હવે આ વોશરૂમમાં જાય ને તો અહીંયા પાછળથી આ લોકો આ ફોટોગ્રાફીઓ કરે જો આ બધા, અને એ બધા વોટ્સઅપમાં ક્યાં ક્યાં ચડાવે. એટલે એટલો ભયંકર માહોલ છે ને કે અહીંયા જ્યારે બધા હોય ને ત્યારે આમાં જવું અઘરું છે જો. એટલે હવે ટૂંક સમયમાં બારી બારી નખાય પછી આ વોશરૂમનો યુઝ થાય, નકર પછી વોટ્સઅપના સ્ટીકર ને આમ તેમ ફલાણું બધું વાયરલ થઈ જાય. ગૌરાંગ, કાં તો તું તારા રૂમમાંથી વોશરૂમ કઢાઈ દે અને કાં તો આમાં બારી નખાઈ દે ભાઈ.
બારે તો નહીં નાખવામાં આવે.
એટલે કોઈ યુઝ જ ન કરે એમ.
તમે બધા આમાં કલાક કલાક બેહો છો ને, એ નો બેહો ને એની માટે એ બારી છે.
અહીંયાથી જોવે એનો વાંધો ને, ફોટોગ્રાફી કરી લઈશ આ બધા.
કાકા કેમ છે?
હા, સારું સારું.
સારું છે ને? હવે જો સાડા અગિયારે બ્લોગ લઈએ એટલે સારું જોઈએ ને. બધા જો બેઠા છે, અર્થુભાઈ જો એને મમ્મીને ખોળામાં બેસી ગયો છે અને ટ્વિંકલ બેન તો જો અહીંયા હુઈ ગયા છે અને અંજુબેન જો અહીંયા હુઈ ગયા છે.
આ બેને હુઈ ગયા છે, જો આ હુઈ ગયા છે, આ હુઈ ગયા છે, આ ભાઈ જો અત્યારે ગુડ મોર્નિંગ માં બેઠા છે. ગુડ મોર્નિંગ છે અત્યારે. આ આ જો આ ગુડ મોર્નિંગ છે. પછી જો આ આ બેઠા છે, આ આ મહારાજજી હુતા છે જો આરામથી. આ ભાઈ હુતા છે આરામથી. આ દાંત કાઢે જો બેઠી બેઠી.
તો જો કાંઈ નહીં, આવી રીતે દિવસ આજનો પૂરો થઈ ગયો છે અને આજે કંઈ યુનિક દેખાડવા જેવું હતું નહીં, એટલે સેમ રૂટીન તમને દેખાડ્યું છે નહીં, જે કંઈ નવું લાગ્યું એ તમને દેખાડ્યું છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઇક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. આજે એન્ડ છે ને અલગ જગ્યાએ થાય, જો નકર રૂટીન ઘરેથી જ કરું, મેં તો આજે અલગ જગ્યાએ એન્ડ લઈ લઉં, કારણ કે ઘરે જઈને અમે હોય જ જવાનું છે, કારણ કે કાલે છે સન્ડે અને વહેલું ઉઠવાનું છે ક્રિકેટ માટે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.
તો જો અમારા લીપમાં છે ને ઉપર કવર મને લાગે છે નવું નાખ્યું લાગે છે. જો અર્થુ એના મમ્મીને કહે છે પોણા એક વાગ્યો છે ને અત્યારે આમ ઘરે આવી છે અને જો આ નવું નાખી દીધું છે. તો જો એક વાગી ગયો છે અને ઘરે અમે પોણા એક આવી ગયા હતા. જો બધાય કપડાં, હું મારા મમ્મી, ટ્વિંકલ ને ભાભી ચારે થઈને બધા કપડાં બપડા બધું હંકેલવાનું બાકી હતું, તો જો બધા હંકેલી નાખ્યા છે. હવે ટ્વિંકલ ને મારા મમ્મીની જો બધા કપડાં મૂકે છે અને કોકો લઈને આવ્યા હતા, કારણ કે છે ને બહુ વહેલું ખાઈ લીધું હતું ને તો થોડી ઘણી ભૂખ લાગી હતી, તો કીધું થોડો કોકો પી લઈ. તો જો કોકો બધાએ પી લીધો છે અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
અર્થુની એક વાત તમને કહેવાની છે. અર્થુ, મારા મેરેજ થયા પછી તારે બાજુમાં જે છોકરી બેસતી હતી તેને શું કીધું તું?
હમ હમ
હે,
એમ કીધું છે કે લગન કેમ કરાય?
એવું કીધું તું. તો અર્થુની બાજુમાં છે ને એક છોકરી બેસતી હતી, એને એને છે ને આ અર્થુ એને એવું કીધું એ કે હું તને કહું લગ્ન કેમ કરાય. પછી એ બધું કહેતું હતું કે પેલા હલ્દી આવે ને વિધિ આવે ને પછી તાર ટીચર તને ખીજાડા હતા.
હા.
તો આવા છે અર્થુભાઈના પરાક્રમ, બોલો. અને આજ અર્થુ છે ને ઘરે હોય ને ત્યારે હેરાન ન કરે, પણ આજ મારા કાકા ત્યાં ગયા હતા ને તો અર્થુભાઈ આખો દિવસ બધાને હેરાન જ કર્યા છે. બધા એટલે બધાને, એના મમ્મી એને ખીજાડાય છે, બા ખીજાડાય છે, ટ્વિંકલ ખીજાડી છે. ટ્વિંકલે તો મારી છે. ટ્વિંકલ ફી માર્યો તો તમે ક્યાં માર્યો તો? હાવ ખોટો, જરીક એવું એડું હોય ને તો કે માર્યો તો. તે ટ્વિંકલ ફિયાન મારી હતી કે નહીં? હા, તો પછી મારે જ ને.